સુરક્ષા અને સલામતી મામલે ગુજરાત ક્યાં જઈ રહ્યું છે? જે રીતે ગઈકાલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના હોમટાઉન સુરતમાં એક સત્તર વર્ષીય સગીરની સરા જાહેરમાં ચપ્પુના ઘા ઝીંકીને એક નશેડી દ્વારા હત્યા કરી દેવામાં આવી, તેના કારણે સમગ્ર ગુજરાતભરમાં તેના પડઘા પડ્યા છે. આને લઈને પીડિત પરિવારમાં ભારે રોષ જોવા મળ્યો હતો. મૃતદેહ સાથે પોલીસ સ્ટેશન બહાર રીતસરના પરિવારજનોને ધરણા કરવા પડ્યા હતા અને આને જ લઈને હવે રાજનીતિ ગરમાઈ છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ આજે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે, સાથે જ સુપ્રહાર કર્યા છે. વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં ગુજરાતમાં જે રીતે અસામાજિક તત્વો, લુખ્ખા તત્વો બેફામ બન્યા છે, જાહેરમાં પોતાની ધાક વર્ચસ્વ જવા માટે જે પ્રયાસો કરી રહ્યા છે, સામાન્ય લોકો પર હુમલો કરવામાં પણ ખચકાઈ રહ્યા નથી. ત્યારે સુરતના કાપોદ્રા વિસ્તારમાં સત્તર વર્ષીય સગીર યુવાન, જેનું નામ છે પરેશ વાઘેલા, તેઓ રત્ન કલાકાર છે. તે રાત્રિના સમયે પોતાનું કામ પતાવીને ઘરે પરત ફરી રહ્યા હતા, ત્યારે કાપોદ્રા વિસ્તારમાં એક અસામાજિક નશેડી તત્વો ત્યાં ઊભો હતો અને તે પૈસાની માંગણી પરેશ વાઘેલા પાસેથી કરી રહ્યો હતો. પરેશ વાઘેલા પાસે દસ રૂપિયા હતા અને તેઓ દસ રૂપિયા હોવાથી તેમના ઘરનું ભાડું ત્યાંથી પોતાના ઘર પહોંચવા માટેનું હતું તેમની જોડે, અને તેમના પૈસા આપવાનો ઇનકાર કરતા આ નશેડીએ પોતાની પાસે રહેલી જે છરી છે તે છરી વડે પરેશ વાઘેલા ઉપર ઉપરા છાપરી હુમલા કર્યા હતા અને આ ઘટનામાં પરેશ વાઘેલાનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાથી પીડિત પરિવારમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. ચાર બહેનોમાંનો એક આ યુવાન હતો અને તેની હત્યાથી ઘેરા પડઘા પણ પડ્યા છે. ત્યારે આ મામલે આજે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ જે સુરતમાં કથળી છે તેની સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ ગૃહમંત્રી harsh sanghavi અને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપર પણ gopal italia બરોબરના વરસ્યા છે. જે કાયદા વ્યવસ્થાની સ્થિતિના ધજાગરા ઉડી રહ્યા છે, અસામાજિક તત્વો બેફામ બન્યા છે, તે મામલે તેમણે શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો.
સુરતમાં એક ઘાતકી હત્યાનો બનાવ બન્યો. એક વ્યક્તિએ એક ગરીબ છોકરા પાસે બીજા છોકરા પાસે દારૂ પીવાના દસ વીસ રૂપિયા માગ્યા અને દારૂ પીવાના રૂપિયા ન આપ્યા તો છરો મારી અને ખૂન કરી નાખ્યો. આ ઘટનાથી આખું ગુજરાત હચમચી ઉઠ્યું છે કે ગુજરાત આખામાં ગુંડાઓની, બુટલેગરોની, માથાભારે માણસોની, તોડબાજોની, માફિયાઓની આટલી હિંમત કેમ વધી કે છાસવારે ગમે તેનું ખૂન કરી નાખવું, ગમે તેની ઉપર હિંસક હુમલો કરવો, તલવારો લઈને રોડ ઉપર નીકળી જવું.
આ હિંમત ગુજરાતમાં ગુંડાઓ, બુટલેગરો, તોડબાજોની એટલે વધી છે કે ગુજરાતમાં આઠ પાસ ડફોળ માણસને ગૃહમંત્રી બનાવવામાં આવેલ છે. જ્યારે આવા ડફોળો ગૃહમંત્રી હોય, આઠ પાસોનું ટોળું ગૃહમંત્રી હોય, તો ગુંડાઓ અને બુટલેગરોને ક્યારેય ડર પોલીસનો લાગવાનો નથી. દારૂ પીવાના વીસ રૂપિયા દારૂબંધીવાળા ગુજરાતમાં માગવામાં આવ્યા. દારૂબંધી હોવા છતાંય દારૂ પીવાના પૈસા ન આપ્યા એટલે હત્યા થઈ ગઈ. આ વાતની સહેજે શરમ જો હર્ષ સંઘવીને કે કમિશનરને આવતી હોય તો રાજીનામું મૂકીને ઘરે જતું રહેવું જોઈએ. ગુજરાતની શું હાલત કરી છે આ ભાજપવાળાએ? કેવી ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે. પોલીસ ઉપર ગુંડાઓ હુમલે હુમલો કરે, બુટલેગરો પોલીસને મારે, બુટલેગરો લોકોને મારે, બુટલેગરો તોડફોડ કરે, પોલીસ સ્ટેશનની અંદર જઈને પોલીસને મારે બુટલેગરો. ખેડામાં એ ઘટના બની હતી. બુટલેગરો, ગુંડાઓ, માફિયાઓ પોલીસ સ્ટેશનથી માણસો છોડાવી જાય અને આટલી મોટી ગુજરાતની સરકાર, ભાજપના નેતાઓ, મોટા મોટા અધિકારીઓ તમાશો જોઈ રહે. અમે આજે સુરતમાં જે દેવી પૂજક સમાજના યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી છે એના વિરોધમાં એ પરિવારને ન્યાય મળે એની માંગણી કરવા માટે ગુજરાતમાં બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ, ગુંડાઓ ઉપર પોલીસનું નિયંત્રણ આવે એવી અસરકારક કામગીરી કરવાની માંગણી લઈ અને સુરતના પોલીસ કમિશનરને મળવા માટે આવ્યા છીએ.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા gopal italia, તેમનો ગુસ્સો સાતમા આસમાને જોવા મળ્યો છે. સુરતમાં કથળતી કાયદા વ્યવસ્થાની સ્થિતિ સામે તેમણે ગૃહમંત્રી હર્ષ સંઘવીને આણે હાથ લીધા છે, પરંતુ સુરતના પોલીસ કમિશનર સામે પણ તેમણે સવાલ ઉઠાવ્યા છે. અને જે કાપોદ્રામાં દેવી પૂજક સમાજના યુવાનની વાત કરીએ, પરેશ વાઘેલાની, જે રત્ન કલાકાર હતા ને તેઓ ઘરે જઈ રહ્યા હતા, તેના દરમિયાન નશેડીએ જે હત્યા કરી છે તેના કારણે અનેક પ્રકારના સવાલો કાયદા વ્યવસ્થા સામે ઉઠી રહ્યા છે. અને હવે સામાન્ય બાબતોમાં છરી, તલવાર સહિતના હથિયારો સાથે હત્યાની ઘટનાઓ ગુજરાતમાં સામાન્ય બની ગઈ હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. હવે આવનારા સમયમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સુદૃઢ બનાવવા, ખરેખર અસામાજિક તત્વોમાં કાયદાનો ડર બેસે તે માટે કયા પ્રકારના પગલાં સરકાર લે છે કાયદા વ્યવસ્થા મામલે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.